ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી માં નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી ચેનલમાં હંમેશા માટે આપણે ધાર્મિક માહિતી રજૂ કરીએ છીએ. આપ લોકોને જેવી પસંદ આવે એવી જ માહિતી કાયમ માટે અમે મૂકવાનો આ ચેનલમાં પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, અત્યારે આપણે અગાઉના એટલે કે આની પહેલાંના વિડીયામાં એવું બધું જોયું કે કુળદેવી માતાજીનું મહત્વ, કુળદેવી માતાજીના સ્વરૂપ, ચોટીલામાં બિરાજમાનમાં ચામુંડા માતાજી વિશેનો વીડિયો પણ આપણે મૂક્યો. મિત્રો, તો માતાજી વિશેના વિડીયોમાં આપણે આગળ વાત કરીએ તો માતાજી એટલે કે જે ચંડીપાઠ માતાજીનું સૌથી મોટું પુસ્તક કહેવામાં આવે એવા ગ્રંથની અંદર એવું લખેલું છે કે ત્રણ મહાશક્તિ કે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી માતાજી ત્રણ મેન માતાજી કહેવામાં આવે છે. પછી એના સ્વરૂપ કે જેને આપણે નવદુર્ગામાં પૂજતા હોય એવા નવે નવ દુર્ગા માતાજી કહેવામાં આવે છે. એ નવદુર્ગા માતાજી એટલે કે નવ સ્વરૂપ ધારણ કરી અને નવરાત્રિમાં જેના આપણે પૂજા અને પાઠ કરતા હોય એવા નવદુર્ગા માતાજી કહેવામાં આવે. એમાં અલગ અલગ સ્વરૂપની અલગ અલગ દિવસે મિત્રો પૂજા થતી હોય. એમાં આપણે આગળ વાત કરીએ મિત્રો તો કે નવરાત્રિમાં નવદુર્ગા માતાજીની પૂજા અને એનું મેન તત્વ એટલે કે મા આદ્ય શક્તિ કે જેને આદ્ય શક્તિ સ્વરૂપ કહેવામાં આવે એવા જ માતાજી કે જેનો ચંડીપાઠમાં પણ જેનો ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું. કાલે આપણે જે મા ચામુંડા માતાજીના વિદ્યામાં જે કંઈ વાત કરી તે પણ બધું મહત્વ ચંડીપાઠની અંદર આવે છે કે જે ચંડ અને મુંડ નામના દૈત્યનો માતાજીએ સંહાર કર્યો એટલે મા ચામુંડા માતાજી કહેવાના, એવું બધું પણ ચંડીપાઠની અંદર છે. બીજું એનાથી અલગ વાત કરીએ મિત્રો તો કાલના વિડીયોમાં જે હું બોલ્યો હતો એ શંકર ભગવાનના સસરા એટલે કે દક્ષ પ્રજાપતિ કે જેનું નામ તો દક્ષ હતું પણ પ્રજાપતિ નામનો એનો હોદ્દો હતો. એ પ્રજાપતિના હોદ્દો મળવાથી જ્યારે શિવજી ઉપર તેને બહુ રીઝ આવી ત્યારે શિવજી ભગવાનનું અપમાન કરવા માટે એની એવી આજ્ઞા કરી હતી કે કોઈ પણ યજ્ઞની અંદર ભગવાન શિવજી એટલે કે ભોળાનાથનું સ્થાપન કરવામાં ના આવે. પરંતુ વર્ષો સુધી સ્વર્ગલોકની અંદર જ્યારે યજ્ઞ ન થયા ત્યારે જે દક્ષ પ્રજાપતિ છે તેની હરિદ્વારની બાજુમાં કનખલ નામના ક્ષેત્રમાં એક મોટા યજ્ઞનું આયોજન કર્યું. આ મોટા યજ્ઞની અંદર બધા દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવ્યા, પણ ભગવાન શિવજી અને મા સતીને આમંત્રણ નહોતું આપ્યું, કારણ કે શિવજીનું અપમાન કરવા માગતા હતા. એટલે શિવજીને આમંત્રણ આપ્યા વગર એક મોટા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પરંતુ જ્યારે સતીને ખબર પડી કે એના પિતાજીને ત્યાં યજ્ઞ છે એટલે એ વારંવાર ભગવાન શિવજીને કહેવા લાગ્યા કે આપણે ત્યાં યજ્ઞની અંદર જવું જોઈએ. પરંતુ શિવજીએ એને એવો જવાબ આપ્યો કે હે સતી, તમને જે યોગ્ય લાગે તે કરો. એટલે કે ન હા પાડી કે ન ના પાડી. સતીએ જ્યારે કનખલની અંદર આવી અને પોતાના પિતાજીના યજ્ઞમાં જોયું તો બધા દેવી દેવતાઓના સ્થાપન જોયા, પણ પોતાના પતિ એટલે કે મહાદેવ શિવજીનું સ્થાપન ન જોયું. એટલે કે એને બહુ રીસ આવી અને યજ્ઞની અંદર યજ્ઞકુંડની બાજુમાં પોતાનો દેહ તે બારવા લાગ્યા. જમણા પગના અંગૂઠામાંથી એને ક્રોધ નામનો અગ્નિ ઉત્પન્ન કર્યો. જ્યારે સતીનો દેહ બરવા લાગ્યો ત્યારે તેને પોતાના પિતાને શ્રાપ આપ્યો હતો કે હે દક્ષ પ્રજાપતિ, આજથી તારો કોઈ પણ યજ્ઞ પરિપૂર્ણ નહીં થાય એવો શ્રાપ હું તારી દીકરી સતી તને આપું છું. પછી ભગવાન શિવજીને એ વાત નારદ મુનિએ જ્યારે વાત કરી તો નારદ મુનિએ કંઈ એ રીતે કહ્યું કે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી રહિત નમામી. એટલે કે હે ભગવાન ભોળાનાથ શિવજી, હવે તમે ભવાની રહિત એટલે કે ભવાની વગરના થઈ ગયા છો. ત્યારે શિવજી પોતે સમાધિમાંથી જાગી પોતાના એક વાળ તોડી અને જ્યારે એની પથ્થર ઉપર પછાડ્યો ત્યારે એમાંથી વીરભદ્ર નામના દૂતને ઉત્પન્ન કર્યો અને તેને આજ્ઞા થતા તે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જઈ અને આખા યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો. તો એ શાસ્ત્રમાં તો એવું બતાવવામાં આવ્યું કે કોઈ ઋષિમુનિ પોતાની દાઢી ખંજવાળતા હતા તો તેની દાઢી પણ યજ્ઞમાં હોમી દીધી. કોઈ ઋષિમુનિ પોતાની દાંત કાઢતા હતા તો એની બત્રીસી પણ યજ્ઞની અંદર હોમી દીધી. દક્ષ પ્રજાપતિનું માથું કાપી અને યજ્ઞની અંદર હોમી દીધું. ભગવાન શિવજીએ આવી અને સતીનો દેહ હાથમાં લઈ પૃથ્વીની પ્રદક્ષિણા કરી અને સતીના બળતા દેહનો એક એક અંગ જ્યાં જ્યાં પડ્યો ત્યાં મિત્રો એક એક શક્તિપીઠની સ્થાપના કરવામાં આવી. આ શક્તિપીઠની આજના દિવસે પણ જાગૃતતા પૂરેપૂરી શ્રદ્ધાથી માણસો ત્યાં જાય છે અને કોઈ પણ શાસ્ત્રમાં પણ એવું બતાવવામાં આવ્યું કે કોઈ નાસ્તિક માણસ પણ આ શક્તિપીઠની અંદર જાય તો એને પણ એક નોખી જાતનો અનુભવ થાય અને તે પણ ધાર્મિકતા બાજુ વળી જાય છે. મિત્રો, અલગ અલગ જગાએ અલગ અલગ સતીના જે અંગ પડ્યા ત્યાં મોટી મોટી શક્તિપીઠ બની, તેમાંથી 48 કે 49 ભારતમાં આવેલી છે અને 2 શક્તિપીઠ બીજા દેશની અંદર આવેલી છે, જેમ કે બુલિસ્તાન અને પાકિસ્તાનની અંદર. પાકિસ્તાનમાં મા હિંગળાજ રૂપે પૂજાય છે, એ પણ એક શક્તિપીઠનું સ્થાન કહેવામાં આવે છે. તો મિત્રો, આજે અલગ 51 શક્તિપીઠ બની ત્યાંની જગાની પણ એટલી જાગૃતતા છે કે કોઈ પણ વ્યક્તિ ત્યાં જાય તો તે ધાર્મિકતા બાજુ આવી જાય, એને એક નવી જાતનો અનુભવ થઈ જાય. મિત્રો, આવી માતાજીના 51 સ્વરૂપનું અલગ અલગ મંદિર બનાવવામાં આવ્યું અને એના જ જે સ્વરૂપ નોખી નોખી રીતે પૂજાવા લાગ્યા તેને આપણે અલગ અલગ નામથી મિત્રો ઓળખીએ અને તે દરેક કુટુંબના કુળદેવી તરીકે પૂજાવા માંડ્યા. જેમાંથી આપણે વાત કરી હતી માં ચામુંડા માતાજીની કે જે ચોટીલાગઢની અંદર બિરાજમાન છે, એવા ચામુંડા માતાજી સહિત અલગ અલગ સ્વરૂપ ધારણો કરી અને બધા કુટુંબની અંદર કુળદેવી રૂપે માતાજી પૂજાવા માંડ્યા.
માતાજીનું મહત્વ આમ તો આસો મહિનાની નવરાત્રિ ઉપર વધારે હોય મિત્રો. આપણા કુટુંબના કુળદેવી સહિત બધા દેવીઓની પૂજા પાઠ અને અર્ચના જો નવરાત્રિ દરમિયાન કરવામાં આવે તો એનું પણ બહુ પુણ્ય મળે. કોઈ પણ પ્રકારની નાની મોટી તકલીફ હોય તો પણ નવરાત્રિમાં માતાજીનું સ્મરણ કરવાથી, અખંડ દીવો રાખવાથી આપણી તકલીફોનો નાશ થાય છે. એથી વધારે વાત કરીએ મિત્રો તો માતાજીની ઉત્તમમાં ઉત્તમ કોઈ સ્તુતિ હોય તો એને ચંડીપાઠ નામ આપવામાં આવ્યો છે. જે ચંડીપાઠ આપણે વાંચીએ તો માતાજીના સ્તુતિપાઠ કર્યા સમાન ગણાઈ જાય. કોઈ પણ આપણે યજ્ઞ કર્યો હોય માતાજીનો તો એમાં પણ જે ભૂદેવ આપણી ઘરે આવ્યા હોય તે ચંડીપાઠની આહુતિ દેવરાવે. અને એમાં તો ખાસ કરી અને જે ચોથો અધ્યાય કે જેને શકરાદય સ્તુતિ કહેવામાં આવે, આ શકરાદય સ્તુતિ માતાજીના બીડા હોમવા સમયે જ્યારે બોલવામાં આવે ત્યારે માતાજી પણ બહુ પ્રસન્ન થાય એવું ચંડીપાઠની અંદર લખેલું છે મિત્રો. જે રીતે આપણા કુટુંબના કુળદેવી માતાજી હોય તે જ રીતે નવે નવ સ્વરૂપ ધારણ કરેલા નવદુર્ગા માતાજી કે જે ચંડીપાઠ નવરાત્રિમાં કરવાથી બહુ ઉત્તમ ફળ આપનારા છે. કોક કોક મોટા ઋષિમુનિઓ પોતાના આશ્રમમાં પણ ચંડીપાઠનું અનુષ્ઠાન કરાવતા હોય, કોઈ ભૂદેવને બોલાવી અને ચંડીપાઠના પાઠ કરાવતા હોય. કોઈ મોટી તકલીફ કોઈ પરિવાર ઉપર આવી ગઈ હોય મિત્રો તો ત્યાં પણ ચંડીપાઠ કરવામાં આવે તો એ તકલીફમાંથી આપણને મુક્તિ મળી જાય. કોઈના ઘરમાં કોઈ મોટી બીમારી કે જેને મહામારી કહેવામાં આવે એવી મહામારી હોય તો ત્યાં પણ ચંડીપાઠનો માતાજીનો દીવો ચાલુ કરી અને ચંડીપાઠ કરવામાં આવે તો એ બીમારીમાં પણ ઘણા અંશે માતાજી આપણને રાહત આપે છે. ચંડીપાઠનું મહત્વ બહુ વધારે મહત્વ છે મિત્રો. સારા સારા ભૂદેવ અને કર્મકાંડી બ્રાહ્મણો પણ ચંડીપાઠની ઉપાસના કરતા હોય છે. એ જ રીતે માતાજીનું જે દેવી ભાગવત આવે તે દેવી ભાગવત વાંચવાથી પણ માતાજીના એક જાતની પૂજાપાઠ કર્યા સમાન આપણને પુણ્ય મળે અને દરેક માતાજીનો ઇતિહાસ આપણને ખબર પડે. જે રીતે ભાગવતની સપ્તાહ બેહાડવામાં આવે તે જ રીતે ઘણી જગ્યાએ દેવી ભાગવતની પણ સપ્તાહ કરવામાં આવે કે જ્યાં 9 દિવસ અથવા તો 7 દિવસ સુધી માતાજીના ગુણગાન ત્યાં બિરાજમાન શાસ્ત્રીજી પોતાના મુખેથી કહે અને હારોહાર દરેક ભક્તોને એક એક શ્લોક વિશે સમજાવે. આમ દેવી ભાગવતનું પણ ઘણું મહત્વ છે મિત્રો. આમ તો વાત કરીએ તો માતાજી વિશે અનેક ગ્રંથો, અનેક પુસ્તકો અને અનેક ચોપડીઓ લખાઈ ગઈ છે, પણ તેમાંથી દેવી ભાગવત એ સૌથી ઉત્તમ કહેવામાં આવે છે. એ દેવી ભાગવતની અંદર દરેકે દરેક માતાજીનું મહત્વ, દરેકે દરેક માતાજીનું સ્વરૂપ અને જે જે માતાજીએ જે જે રાક્ષસોનો વધ કર્યો તે રાક્ષસો વિશેની વાત પણ એ દેવી ભાગવતની અંદર આવી જાય છે. હા મિત્રો, દેવી ભાગવત જીવનમાં એકવાર વાંચવું જોઈએ અને વાંચી ના શકીએ તો એકવાર સાંભળવું જોઈએ. દેવી ભાગવતની અંદર બધા દેવીઓનું ખૂબ મહત્વ બતાવવામાં આવ્યું છે. જે રીતે આપણા જીવનની અંદર આપણે જેટલા દેવીઓના નામ સાંભળ્યા હોય તે દરેકે દરેક દેવીઓનું મહત્વ દેવી ભાગવતની ઉપર આપણને મળી જાય છે મિત્રો.
જે રીતે દરેક દેવીઓના આશીર્વાદ પ્રાપ્ત થાય તો અલગ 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 સુખ શાંતિ આપણા ઘરમાં આવે. જેમ કે મા લક્ષ્મીજી આપણી ઉપર પ્રસન્ન થાય તો મા લક્ષ્મીજીની કૃપાથી આપણા ઘરના ધન અને ધાન્યમાં વધારો થાય. એ જ રીતે આપણા કુટુંબના કુળદેવી માતાજી જો આપણી ઉપર પ્રસન્ન થાય તો આપણા ઘરમાં સુખ શાંતિ અને માંગલિક પ્રસંગો આવે મિત્રો. એ જ રીતે નવદુર્ગા માતાજી, અંબા માતાજી જે રીતે આપણી ઉપર પ્રસન્ન થાય તો આપણા ઘરમાં રીધિ સિદ્ધિની બિરાજમાન કરે, ઘરમાં સુખ શાંતિ અને પરિવારમાં સંપમાં વધારો થાય અને કાયમ માટે પરિવાર હસતો રમતો રહે. કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય તો એ તકલીફનો નાશ પણ માતાજી શક્તિ સ્વરૂપે બિરાજમાન થઈ અને કરી નાખે અને આપણા પરિવારને નિર્વિઘ્નતા પ્રાપ્ત કરાવે. આવા માતાજીનું મહત્વ શાસ્ત્રમાં અનેક રીતે બતાવવામાં આવ્યું છે, અનેક ઋષિમુનિઓએ પણ વર્ણવેલું છે. ને અત્યારે તો મિત્રો મોબાઈલના જમાનામાં આપણે પણ સાંભળવું હોય ત્યારે માતાજીનું મહત્વ આપણે સાંભળી શકીએ. આપણે જે રીતે આપણા કુળદેવી માતાજીને પૂજતા હોય એ જ રીતે દરેક દેવી દેવતાઓનું પોતપોતાનું મહત્વ હોય અને એ મહત્વ કાયમ માટે અમે અમારી ચેનલમાં રજૂ કરવાની મિત્રો મહેનત કરતા હોય. ઘણા મિત્રો એવા એવા પ્રશ્ન પૂછતા હોય કે જે પ્રશ્ન કદાચ એને ના સમજાતા હોય તો પણ તે અમારી હારે વાતચીત કરે તો અમારાથી શક્ય એટલી મહેનત કરી અને એ પ્રશ્નનું જે કંઈ નિરાકરણ મળે મિત્રો, તે નિરાકરણ અમારી ચેનલની અંદર અમે રજૂ કરીએ. આજે જે કંઈ આ વાત કરી તે પણ એક બે મિત્રોના કહેવાથી કે માતાજી વિશેનું મહત્ત્વ સમજાવો, એના કહેવાથી જ આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો આવીને આવી ધાર્મિક માહિતી મેળવવા માટે મિત્રો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો, એટલે અમારા પણ આનંદમાં વધારો થાય અને અમને પણ સપોર્ટ મળે. તો આવી આશા સાથે મિત્રો બધા વ્યક્તિઓને માતાજીના આશીર્વાદ મળે. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.